રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રોને ભાવિ દર્શન YouTube ચેનલ તરફથી હાર્દિક અભિવાદન. આજના આ વિડીયોમાં આપણે જાણીશું સોમવાર અઢાર ઓગસ્ટથી રવિવાર ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનું મેષથી મીન રાશિના તમામ રાશિના જાતકોનું વિગતવાર રાશિફળ, સાપ્તાહિક રાશિફળ. ઈશ્વરનો આશીર્વાદ લઈને ચાલો શરૂઆત કરીએ આ અઠવાડિયાના ભવિષ્યફળની સફર. સાપ્તાહિક રાશિફળ અઢાર ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આ અઠવાડિયું તમામ રાશિના જાતકો માટે નવી આશાઓ, સંકલ્પો અને જીવનમાં ઉત્સાહનું પ્રેરક બની રહેશે. આ સમયગાળો તમારા માટે ઘણી સકારાત્મક ઉર્જા અને નવી તકો લઈને જરૂરથી આવશે. ચાલો મેષથી મીન સુધીના તમામ રાશિના સાપ્તાહિક ભવિષ્યફળ વિગતે જાણીએ. પહેલી રાશિ છે મેશ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. કારકિર્દી અને વ્યવસાય આ અઠવાડિયાનું મેષ રાશિના જાતકો માટેનું ખૂબ જ શુભ રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું ફળ મળશે અને પ્રગતિના સ્પષ્ટ સંકેતો જોવા મળશે. લાંબા સમયથી અટકેલા સરકારી કે કાયદાકીય કામો ઝડપથી પૂરા થવાના યોગ રહેલા છે. નવા કોન્ટ્રાક્ટમાં કે મોટા સોદાથી ધંધામાં મોટો લાભ થઈ શકે છે. નોકરી કરતા જાતકોને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને સહકાર જરૂરથી મળશે, જેનાથી પદોન્નતિ શક્યતાઓ પણ વધી રહી શકે છે. પારિવારિક જીવન, પારિવારિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવારના સભ્યો સાથે થોડા સમય પસાર કરવાથી માનસિક શાંતિ અને આનંદનો અનુભવ થશે. જીવનસાથી સાથેનો સંબંધ સુધરશે અને એકબીજાના વિચારોને સમજી શકશો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો તણાવને કારણે નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. યોગ અને ધ્યાન કરવાથી ફાયદો થશે. શુભ દિવસો જોઈએ તો ગુરુવાર તેમજ રવિવાર. ઉપાય: હનુમાનજીના નામનો જાપ કરવો અને મંગળવારે હનુમાન ચાલીસાનું પાઠ કરવો લાભદાયક રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. કારકિર્દી અને વ્યવસાય આ અઠવાડિયું આર્થિક બાબતોમાં સુધારો લાવશે. તમને આવકના નવા સ્ત્રોત મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં નવા રોકાણ અંગે વિચાર કરી શકો છો.
નોકરીમાં તમારી મહેનત અને સમર્પણની કદર થશે. પારિવારિક જીવન, સામાજિક જીવનમાં નવા મિત્રો બનશે. ઘરગથ્થુ સુખ સગવડ તો વધશે અને પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. દાંપત્ય જીવનમાં પરસ્પર પ્રેમ અને સમજણ વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેલો છે. તેઓને અભ્યાસમાં ખાસ લાભ થશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યના મામલામાં થોડી સાવધાની રાખવી, ખાસ કરીને ગળા કે છાતીની સંબંધિત રોગોથી સાવધાન રહેવું, બહારનું ખાવા પીવાનું ટાળવું અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવી ખાસ જરૂરી છે. શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ શુક્રવાર. ઉપાય: દર શુક્રવારે માતા લક્ષ્મીને ધૂપ દીપ અર્પણ કરો અને લાલ ફૂલ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. કારકિર્દી અને વ્યવસાય. કારકિર્દીને સંબંધિત નવા અને સુવર્ણ અવસર તમારી રાહ જોઈ રહ્યા છે. આ અઠવાડિયે ટૂંકા કે લાંબા પ્રવાસની શક્યતા રહેલી છે, જે તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આર્થિક મોરચે પણ લાભ મળશે. મિત્રોનો સહકાર અટકેલી યોજનાઓને આગળ વધારવામાં મદદ કરશે. પારિવારિક જીવન. દાંપત્ય જીવનમાં નાના મોટા મતભેદો થઈ શકે છે, પરંતુ સંવાદથી આ પરિસ્થિતિનો ઉકેલ સરળતાથી આવી જશે. પરિવારના વડીલોનું સન્માન કરવું અને તેમની સલાહ લેવી હિતાવહ રહેશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહેવા માટે પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શનિવાર. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુને તુલસીદળ અર્પણ કરો અને દર બુધવારે ગાયને લીલો ઘાસચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કારકિર્દી અને વ્યવસાય. આ અઠવાડિયે તમારું આત્મવિશ્વાસનું સ્તર ખૂબ જ મજબૂત રહેશે, જેનાથી તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂરા કરી શકશો. નોકરી વ્યવસાયમાં પ્રમોશન કે પ્રગતિની ઉજ્જવળ શક્યતાઓ રહેલી છે. ધીરજ જમીન સંબંધિત બાબતોમાં રોકાણથી લાભ થશે. પારિવારિક જીવન. માતા પિતાની સાથે સમય વિતાવવાથી મનને શાંતિ મળશે અને સંબંધો વધુ મજબૂત બનશે. સંતાન તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે થોડી કાળજી રાખવી, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી સાવધાન રહેવું, યોગ્ય સમયે ભોજન કરવું અને બહારના આહારથી દૂર રહેવું.
હિતાવહ છે. શુભ દિવસ છે સોમવાર તેમજ ગુરુવાર. ઉપાય જોઈએ તો દર સોમવારે ભગવાન શિવને દૂધથી અભિષેક કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂરથી કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ પ્રગતિશીલ રહેશે. તમારા કામમાં અનેરો ઉત્સાહ જોવા મળશે, જેનાથી દરેક કાર્યમાં સફળતા મળશે. વેપારમાં નવી તકો મળશે અને નવા ગ્રાહકો જોડાશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો જોવા મળી શકે છે. પારિવારિક જીવન, દાંપત્ય જીવન અત્યંત આનંદમય રહેશે. જીવનસાથીનો ભરપૂર સહકાર મળશે. બાળકોના ક્ષેત્રે સુખદ સમાચાર મળી શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો યોગ પણ રહેલો છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સારું રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવશો. નિયમિત વ્યાયામ અને સ્વસ્થ આહાર ચાલુ રાખવો. શુભ દિવસ છે મંગળવાર તેમજ રવિવાર. ઉપાય: દર રવિવારે સૂર્યદેવને જળ અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ જરૂરથી કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કારકિર્દી અને વ્યવસાય, નવા કામની શરૂઆત માટે આ અઠવાડિયું ઉત્તમ રહેલું છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે અને રાહતનો અનુભવ થશે. નોકરીમાં જવાબદારી વધશે, જે તમારી ક્ષમતા અને આવડતનું પ્રતીક રહે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવાર અને મિત્રો સાથે આનંદભર્યો સમય પસાર થશે. કોઈ શુભ પ્રસંગની તૈયારીમાં વ્યસ્ત રહેશો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે સાવચેત રહેવું, ખાસ કરીને પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. શુભ દિવસો જોઈએ તો બુધવાર તેમજ શનિવાર. ઉપાય: દર બુધવારે માતા દુર્ગાની ઉપાસના કરો અને ગરીબ બાળકોને ભોજન કરાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. કારકિર્દી અને વ્યવસાય, આર્થિક રીતે આ અઠવાડિયું ખૂબ જ લાભદાયક રહેશે. અચાનક કોઈ અણધાર્યા પૈસાથી આનંદ અનુભવશો. વ્યવસાયમાં નવા કરારોની લાભ થશે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સમય ઉત્તમ રહેલો છે. પારિવારિક જીવન, દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુખ રહેશે. સંતાન ક્ષેત્રે સારા સમાચાર મળી શકે છે. સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી તમારી પ્રતિષ્ઠા વધશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. તમે ઉર્જા અને સ્ફૂર્તિથી ભરપૂર રહેશો. શુભ દિવસ જોઈએ તો સોમવાર તેમજ શુક્રવાર. ઉપાય: દર શુક્રવારે ભગવાન શ્રી કૃષ્ણના નામનો જાપ કરો અને મંદિરમાં વાંસળી અર્પણ જરૂરથી કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો આ અઠવાડિયે તમારે તમારી મહેનત મુજબ જ પરિણામ મળશે. કામમાં થોડા અવરોધ આવી શકે છે, પરંતુ ધીરજ અને સંયમ રાખવાથી ઉકેલ જરૂર મળશે. આર્થિક સ્થિતિ ધીમે ધીમે સુધરશે. પારિવારિક જીવન, પારિવારિક પરિવારજનો સાથે નાના મોટા મતભેદો થઈ શકે છે. શાંતિ જાળવવી અને ઉતાવળે કોઈ નિર્ણય ન લેવો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય બાબતે કાળજી રાખવી. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ ગુરુવાર. ઉપાય: દર મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને સુંદરકાંડનો પાઠ કરવો ખૂબ જ લાભદાયક રહેશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આ અઠવાડિયું સફળતાભર્યું છે. તેમને પરીક્ષામાં સારા પરિણામ મળશે. નોકરીમાં નવી તક મળશે, જેનાથી પ્રગતિના માર્ગ ખુલશે. વેપારમાં નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન, દાંપત્ય જીવનમાં સુખમય રહેશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળશે. પરિવાર સાથે લાંબા પ્રવાસથી ફાયદો થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સારું રહેશે અને તમે તંદુરસ્તતા અનુભવશો. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શનિવાર. ઉપાય: ગાયને રોટલી ખવડાવો અને ગુરુવારે પીળા રંગના વસ્ત્રો જરૂરથી પહેરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો વ્યવસાયમાં નફો મળશે અને તમારા કામમાં સ્થિરતા આવશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધ રહેશે, જે તમને પ્રગતિમાં મદદરૂપ થશે. લાંબા ગાળાના રોકાણથી મોટો લાભ થઈ શકે છે. પારિવારિક જીવન, પરિવારમાં સુખ શાંતિ રહેશે. ઘરના વડીલોનો સહયોગ મળશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ ગાઢ બનશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય એકદમ સારું રહેશે, પરંતુ તણાવથી દૂર રહેવું. યોગ અને પ્રાણાયામથી માનસિક શાંતિ જાળવવી શકશો. શુભ દિવસ જોઈએ તો સોમવાર તેમજ શનિવાર. ઉપાય: દર શનિવારે ભગવાન શનિદેવની પૂજા કરો અને શનિદેવના મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કારકિર્દી અને વ્યવસાય, આ અઠવાડિયે અણધાર્યા લાભ મળી શકે છે. મિત્રોની મદદથી તમારા કામ સરળતાથી પૂરા થશે. વ્યવસાયમાં નવા ભાગીદારીથી ફાયદો થવાનો છે. નોકરીમાં પ્રગતિ થશે. પરિવાર જીવન, દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ વધશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારા પરિણામો મળી શકશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય પણ સારું રહેશે. કોઈ જૂની બીમારીમાં સુધારો જોવા મળી શકે છે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર તેમજ રવિવાર. ઉપાય: દર શનિવારે શનિદેવને તેલ અર્પણ કરો અને ભગવાન શિવને બેલપત્ર અર્પણ કરવાથી જરૂર ફાયદો થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું ઉત્તમ રહેશે. નોકરીમાં પ્રમોશન કે પ્રગતિની ઉજ્જવળ શક્યતાઓ રહેલી છે. ધંધામાં નફો વધશે અને નવા ગ્રાહકો જોડાશે. પારિવારિક જીવન, દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ રહેશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક પ્રવાસ ફળદાયી રહેશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સારું રહેશે. તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ અનુભવશો. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શુક્રવાર. ઉપાય: દર ગુરુવારે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ જરૂરથી કરો તેમજ ગાયને કેળા ખવડાવવા. સમાપન સંદેશ: આ અઠવાડિયું દરેક રાશિના જાતકો માટે જીવનમાં નવી તકો, સુખ અને પ્રગતિ લાવનાર સાબિત થશે. ઈશ્વરના આશીર્વાદ લઈને સકારાત્મક વિચારો સાથે આગળ વધો અને દરેક પડકારને હિંમતથી સ્વીકારો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.